સવારે 5 વાગે આવેલો આ દર્દી 35 વર્ષનો યુવાન છે અને અચાનક જ રાતે 4 વાગે ઘરેથી એમના સગાવાલાએ નોટિસ કર્યું કે પડી ગયો, ધડ કરીને અવાજ આવ્યો એટલે ખબર પડી. અહીંયા લઈને આવ્યા ત્યારે ભાન અવસ્થા ખરાબ, કે પોતે એની ભાન અવસ્થામાં નોર્મલ આપણે તમે જે વાતો કરી એમ નથી કરી શકતો, પણ હાથ પગ પછાડા રાખે અને અહીંયા છે ને આપણે એક લાગેલું છે, ત્યાંથી લોહી નીકળે છે અને જીભ ખોલીને જોઈએ ને જીભનું નિશાન છે, જીભ કતરાઈ ગઈ એવું. તો આ ક્લાસિક કેસ છે આંચકી. આ દર્દીઓને આંચકી આવે ને પછી એની થોડીક ફેઝમાં ન રહે, પોસ્ટ ઇક્ટલ કહેવાય. એટલે આંચકી આવ્યા પછી અમુક દર્દીઓ કલાક કે અમુક દર્દીઓ 8-10 કલાક સુધી નોર્મલ ભાન અવસ્થામાં ન આવે, જેને પોસ્ટ ઇક્ટલ ફેઝ કહેવાય. એટલે અમે અત્યારે એનો MRI કરી રહ્યા છે કે એનું કારણ શું છે, કંઈ ઇન્ફેક્શન છે એને લીધે આંચકી આવી છે કે બીજું કોઈ મગજમાં હેમરેજ કે શું છે એના લીધે અત્યારે એ કરી રહ્યા છે અમે. અને કોઈ પણ દર્દીને જ્યારે MRI કરવો પડે ત્યારે મોટાભાગના દર્દીઓ જો બહુ હલતા હોય ને તો આપણે એને ઘેનમાં આપવાનું ઇન્જેક્શન પણ આપવું પડે છે. અને એક ટર્શરી ઇન્સ્ટિટ્યૂટ કે એવો ઇન્સ્ટિટ્યૂટ કે જ્યાં બધી જ સુવિધાઓથી સુસજ્જ હોય, જેમ કે આપણે અહીંયા છે ગોકુલ હોસ્પિટલમાં, કે ગમે એવી પરિસ્થિતિ 0.1% ચાન્સ હોય ને તો એ અમારે રેડી રહેવું પડે. એટલે અમે જેવું દર્દી અહીંયા લીધું છે, બરાબર, કે કદાચ એની MRIમાં ભાન અવસ્થા કે ખરાબ થાય તો અમે તરત જ વેન્ટિલેટર લેવા કેપેબલ હોવા જોઈએ કે દર્દીને ફટાફટ આપણે વેન્ટિલેટર ઉપર લઈ શકીએ. એના માટે જો અમે બધું રેડી કરેલું છે. આ તમને દેખાય છે ને, આ એ લાઇટ છે અને આ જે છે ને એને લેરિંગોસ કહેવાય, કે આ રીતના અમે પકડી અને પછી દર્દીના મોઢામાં ઓપન કરી શકીએ આ ભાગ વડે અને પછી અમે આ વેન્ટિલેટરની નળી બેસાડી શકીએ. એટલે અમે કહ્યું અત્યારે ફૂલી પ્રિપેર્ડ રહેવું પડે કે કદાચ ઇવેન્ટ બને તો એ સમયે કરી લઈએ. આ જે છે એ ઓક્સિજન આપવા માટેનું માસ્ક છે, મેડિકલ ભાષામાં અંબુ બેગ કહેવાય. તમે કદાચ તમારા કોઈ દર્દી સાથે ગયા હોય ને ક્યારે એને ઘણીવાર એવું બને કે નાનું પોર્ટેબલ વેન્ટિલેટર ના હોય ને, કે કોઈને એક જગ્યાએથી બીજી જગ્યાએ લેવું હોય, દર્દી આઈસીયુમાં હોય ને સીટી સ્કેનમાં લેવું હોય કે MRIમાં, તો ઘણીવાર અમુક હોસ્પિટલમાં પોર્ટેબલ વેન્ટિલેટર ન હોય, આપણે ત્યાં એ પણ છે. તો અમુક કેસમાં આના વડે ઓક્સિજન દેતા દેતા સીટી સ્કેનમાં કે MRIમાં ટ્રાન્સફર કરતા હોય છે. એટલે આને અંબુ બેગ કહેવાય છે. એટલે હવે જોઈએ કે MRIમાં શું આવે અને એ પછી આગળનું નક્કી થશે કે આને પછી મગજના પાણીની તપાસ કરાવવી કે પછી MRIમાં જે પ્રમાણે આવે પેરાલિસિસના હુમલાની અસર હોય કે પછી હેમરેજ હોય કે પછી ઇન્ફેક્શન હોય તો પછી પાણીની તપાસ પણ કરવી પડી શકે અને એ પ્રમાણે પછી આગળની સારવાર કરવી પડી શકે. પાણીની તપાસ એટલે મગજના પાણીની તપાસ, જે તમે મારા ઘણા વિડીયો જોયા જ છે, અહીંથી પીઠમાંથી પાણી લઈને આવે છે એ પ્રમાણે, બરાબર છે.